અને પાણી ઠંડો પણ, પાણી પીને ટ્રાય કરીએ આપણે. ખરેખર એટલો મસ્ત મીઠો અને ઠંડો પાણી છે મિત્રો. બધે પૂરું થવા જઈ રહ્યું છે. આજે મગફળીનો વકરો કરવા માટે બધા માણસો અમારા ચાલુ છે અહીંયા કને. આ બધે એક ઢગલો અહીંયા કરશે, બીજો ઢગલો ત્યાં કરશે. પવન પણ બહુ લાગી રહ્યો છે, એટલે શું છે કે સીધે સીધું અહીંયાથી આ બધું ઉડતું જાય. થોડું કામ કરવા મુશ્કેલી પડી રહી છે, તો થાય. ખેતી કરવી મુશ્કેલી છે ભાઈ, ખેતી કરવી સહેલી નથી. ખેડૂતને ઘણા એવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મારો બનાવેલો છે, તો બેસીએ જરા એના ઉપર. પછી દેશી મારો મુકેશભાઈ અહીંયા છે ને, એ બેસવાનું જરા થોડી વાર, ફરી પાછું કામ લાગી જવાનું. એટલે આ બધો ખેતીની મજા છે, જે લઈ શકે એ લે, નથી લઈ શકતા એ બિચારાને ઠીક છે, નથી લઈ શકતા, એની પાસે નહીં હોય સાધન, આપણે તો લઈએ છીએ. એની વાટ જોવી પડે કે એવો વરસાદ પડશે કે એવો નહીં પડે. દાણા તો મજાના છે, ઓખડ લાગી રહી છે એટલે એકદમ જો હાથમાં લઈ આવે છે. તડકામાં કામ કરવું બહુ અઘરું છે. હજી સમય લાગશે, સાંજ પડી જશે ને હવે થયો છે ટાઈમ જમવાનો, એટલે આપણે હાલીએ આપણા મારા નીચે બેસી અને વનનું ભોજન લઈએ અને ખેતરમાં બેસીને ભોજનનું મોજ લઈએ. આપણે જો બાજરાનો રોટલો, કેળા, મગનું શાક, ડુંગળી, છાશ. આ જો કેટલો પવન લાગી રહ્યો છે અને પવનના લીધે શું છે કે થોડીક કામ કરવામાં તકલીફ પડી રહી છે. આ ઢગલી બધી જે પડી છે ને એ બધી ઉપાડીએ છીએ તો આ ઉડીને સીધી બીજે ઠેકાણે હાલી જાય છે, એટલે ઢગલો કરવામાં પણ મુશ્કેલી પડી રહી છે. થોડોક હવામાન વિભાગે પણ થોડીક ચિંતા વધારી છે, વરસાદ ન પડે તો સારું, કારણ કે આગાહી કરવામાં આવી છે. નહીં તો શું છે કે નુકસાન થઈ જાય ઘણું બધું, 4 મહિનાની મહેનતનું પાણી ફરી જાય. આ જો પવન કેટલો લાગી રહ્યો તમે જોઈ શકો છો. આમ તો વાવાઝોડા જેવો પવન છે, એટલો પવન છે એટલે અવાજમાં પણ થોડુંક ડિસ્ટર્બન્સ આવશે તમને. આ વગડામાં અહીંયા કને આવેલો આ કૂવો, ખેતરની બાજુમાં અહીંયા કૂવો આવેલો છે. કૂવામાં 10 ફૂટ ઉપર પાણી છે.
સુપર પાણીથી ડબલા દ્વારા પાણી ભરી અને આ કુંડી બનાવેલી છે ને, કુંડીમાં બધા જાનવરો પાણી પીએ છે. આ જોઈ શકો છો પાણી કેટલો મજાનું. કુંડી તો બહુ એટલી નથી, પણ અમારા વડીલોએ રિપેર કરાવી અને હમણાં થોડો ઘણો હતો એ અમારા બાપુજી અને એક મિત્રએ રિપેર કરી આ કૂવાની કુંડીને. અને પાણી આમાં આટલી ભેંસો છે ને, હજી બીજી બકરીઓ અને બધી આ જનાવર ગાયો બધી આમાં પાણી પીશે. આ કુવા વાડીનું નામ છે કરસન વેપારીની વાય. મારા દાદાએ પણ બનાવી હતું, આમ મહેનત કરી હતી પહેલાં, પછી પાછળ બનાવી થોડી અમારા વડીલોએ. ગાયો માટે પણ પાણી ભરી રહ્યા છે રિઝવાનભાઈ. જુઓ, ઠંડો પાણી, ગાયો બિચારી પાણી પીવા માટે આવી છે અહીંયા. આ ભાઈ પાણી અહીંયાથી ભરી અને એમાં બકરાઓને ને એના ઢોર ઢાંખરને પાણી પીવડાવવા માટે જો આખો ભરી લીધો છે. હવે જેમ અવાજ કરશે તેમ બકરીઓને બધે આમ દોડતી આવશે પાણી પીવા. આ જુઓ કેટલી બધી આવી ગઈ છે, હજી આવે છે અહીંયાથી. સીમાડો અહીંયા ખાલી થશે અત્યારે. આપણે ચાલીએ હવે.